નમસ્કાર મિત્રો, હું એચવી વ્યાસ અને મિત્રો આજે અમે આવ્યા છીએ ગામ મીણાપુર, તાલુકો ચુડા અને જિલ્લો સુરેન્દ્રનગર. અને ખાસ કરીને અમારા ખેડૂત આગેવાન એવા ભાઈ બીજલભાઈ તળસીભાઈ બાવળિયા સાહેબને ત્યાં ઉપસ્થિત હોઈએ ત્યારે તમારું સ્વાગત કરું છું. દાદા, કેમ છો?
બહુ સારું.
અને ખાસ કરી અને સાહેબ અમારા બે મહેમાન એવા બન્યા છે કે જે આપણે હોનાની હાકડે બાંધીને લઈ આવો ને તો પણ ન આવે એવા અમારા બે વેપારી મિત્રો એવા કૃષ્ણા ફર્ટિલાઇઝર સુરેન્દ્રનગરના ઓનર એવા નયનભાઈ સાવધરિયા સાહેબની ઉપસ્થિતિ હોય, તમારું પણ સાહેબ સ્વાગત કરીએ છીએ. અને ખાસ કરી અને અમારે ILVADURG SEEDS PVT LTDના MD સાહેબ એવા સાહેબ સંજયભાઈ સોજીતા સાહેબની ઉપસ્થિતિ હોય, તમારું પણ સ્વાગત કરું છું. અને ખાસ કરી અને બધા જ ખેડૂત મિત્રો અને વેપારી મિત્રોની જ્યારે અમારી ઉપસ્થિતિ હોય ત્યારે ખાસ કરી અને ખેડૂત મિત્રોના મારે જે રિવ્યૂ લેવા છે એમાં ખાસ કરી અને હું બીજલભાઈને પૂછીશ. બીજલભાઈ, તમે કેટલા વર્ષથી ખેતી કરો છો અને તમારે કઈ વેરાયટી આવી અને વેરાયટીની ખરેખર શું મજા આવી, તમે અમારા ખેડૂત મિત્રને જણાવજો.
આ KOBRA જે આપણે બિયારણ રહ્યું બીજા કરતાં નંબર 1 મને લાગ્યું છે.
હા, એમ,
કારણ કે ગઈ સાલ હું ભાઈ ઘનશ્યામભાઈની વાડીએ ગયો હતો આંટો મારવા, 4-5 આઈટમો વાવેલી હતી, પણ જે KOBRA જોયું ને એવી આઈટમ એકેય હતી નહીં.
હમ હમ
એટલે ઓણ મેં કોબરાનો પ્લોટ વાવ્યો છે અને ઓછામાં ઓછી 20 થેલી મેં વાવી છે.
બરોબર. અચ્છા,
એમાં વીણવાટમાં સારું, પણ ઈયળ પણ નથી આવતી અને ઉતારો પણ સારો, એટલે એ મોટો ફાયદો એ મળે એવું છે.
અચ્છા,
અને એના ઝીંડવા એ મોટા જેવા લાડવા જેવા તો સાહેબ ઝીંડવા છે એના.
કેમ
હા, એટલે ઉતારો એમ બહુ સારો મળે એવું છે.
સાહેબ ઝીંડવાનું? બીજલભાઈ એવું કહે છે કે ઝીંડવા નહીં, આ તો લાડવા છે. હે, કારણ કે સાહેબ ઝીંડવું જે છે એ ઝીંડવું તમે આપણે સમજીએ કે ખેડૂત મિત્રો જે છે એ મોટા ઝીંડવાની જાત પસંદ કરતા હોય છે હંમેશા માટે. તો આજે મોટું ઝીંડવું સાહેબ ખેડૂત મિત્રને મળે. બીજા નંબરની અંદર કે મજૂર લોકો જે છે એ વીણાટમાં પહેલી પસંદગી આપે, બરોબર. બીજા નંબરની અંદર કે આપણો કપાસનો છોડ જે છે એ છેક સુધી લીલોછમ રહેવો જોઈએ. આ બધા ક્રાઇટેરિયા જે છે એ ખેડૂત મિત્રો વિચારતા હોય કે આવી વસ્તુ જે છે એ અમે પસંદ કરતા હોઈએ છીએ. અને ખાસ કરી અને ILVADURG SEEDS PVT LTD જે છે એ કોટનની અલગ અલગ વેરાયટીઓમાં ઘણી બધી વેરાયટીઓ સારી સારી ખેડૂતો સુધી પહોંચાડવાનું કામ કરે છે. એમાં ખાસ કરીને હું વાત કરું તો KOBRA જે છે, KOBRA બોલગાર્ડની અંદર 7725 જે વેરાયટી જે છે એ પણ શાનદાર વેરાયટી જે છે. બીજા નંબરની અંદર KOBRA 333 ILVADURG SEEDS PVT LTDની સારામાં સારી જાત જે છે એ આજ ખેડૂતો જે છે એ વાપરે છે. અને બીજા નંબરની અંદર ખેડૂતો એવું કહે છે કે આ વેરાયટી જે છે એ અમને અમારા વિસ્તારની અંદર જો મળશે તો ખરેખર ખેડૂતોને ચાર ચાંદ લાગશે. નયનભાઈ, તમને આ વેરાયટી વિશે તમે શું ખેડૂત મિત્રોને જણાવશો?
સૌ પ્રથમ તો આ વેરાયટી મારી ફાર્મ પર મેં ગયા વર્ષે લગાવી, મને બહુ ખૂબ સારા પરિણામો મળ્યા. અને છેલ્લા 2 વર્ષથી હું બોટાદ ડિસ્ટ્રિક્ટ, સુરેન્દ્રનગર ડિસ્ટ્રિક્ટ અને મોરબી ડિસ્ટ્રિક્ટમાં આનું વેચાણ કરી રહ્યો છું. કોઈ પણ ડીલર કે કોઈ પણ ખેડૂતની મારે સિંગલ ફરિયાદ નથી આવી.
અત્યારથી પણ મારા જૂના બિયારણ મને અત્યારથી ડીલર મિત્રો અને ખેડૂત મિત્રોની સામેથી ડિમાન્ડ છે કે ભાઈ અમારે આવડું આ જ કંપનીનું આ જ KOBRA અમારે જરૂરિયાત છે, અમને અત્યારે આ સપ્લાય આપો તો અમારું સારું રહે. તો આવી જબરજસ્ત જ્યારે ડિમાન્ડ હોય અને ડીલર મિત્રો અને ખેડૂત મિત્રોમાં સારી એવી માગ છે, તો આવનારા વર્ષોમાં આ ખેડૂત મિત્રોને અમે સમયસર સપ્લાય આપી દીધી એવો અમે તમે લોકો કંપનીને તમને વિનંતી કરી છે કે ટાઈમ એમને સપ્લાય આપો, અમે છેક ફાર્મર સુધી પહોંચાડી શકીએ.
વેરી ગુડ, વેરી ગુડ સાહેબ. સપ્લાય તો અમારે દેવી જ પડે અને હવની પહેલા જે છે એ અમે ખરેખર અમારા જે કી ડીલરો હોય છે ત્યાં અમે દેતા હોઈએ છીએ. બીજા નંબરની અંદર કે બીજા જ ખેડૂત મિત્રની ઉપસ્થિતિ છે, ખાસ કરી અને અમારા કૃષ્ણા ફર્ટિલાઇઝરના ઓનર રાણપુરથી પધારેલા જેસાભાઈની ઉપસ્થિતિ છે. જેસાભાઈ, આ વેરાયટી વિશે તમે શું કહેવા માંગો છો?
વેરાયટીમાં તો આમ તો વાત કરીએ એમ નયનભાઈએ, ખૂબ સરસ વેરાયટી છે, સારી વેરાયટી છે. આવતા સમય માટે ખેડૂતને ખૂબ લાભદાયી નીવડે એવી વેરાયટી છે. અને હર હંમેશ માટે અમે પણ એવું વિચારતા હોઈએ છીએ કે સારી વેરાયટી આપવાથી ખેડૂતનું ઉત્પાદન વધે, એમાં જ અમારો ધ્યેય હોય છે.
દિનેશબેન બોલો, દિનેશબેન બોલો.
અને અમે એવી જ કંપની સાથે કામ કરીએ છીએ કે હર હંમેશ માટે એક જ વસ્તુ સારી આપે, કોટન. એટલે આ વિસ્તારના ખેડૂત કોટન આધારિત છે ખેડૂત, અને ખૂબ સારા પ્રમાણમાં ઉત્પાદન લઈ શકે.
જો અહીંયા ઊભો છે, તમે અહીં ઊભો છે, નયનભાઈ ઊભો છે.
Very good. સંજયભાઈ, તમે બે શબ્દો રિવ્યુ આપજો ખેડૂતના અનુલક્ષીને.
કંપની કંપની હતું એટલો બધો હું પ્રયાસ કરીશ કે આટલા બધા ખેડૂતોનો મોટો મોટો પ્રશ્ન એવો હોય કે સાહેબ, તમે આ વેરાયટી એવી ને એવી આપજો, પાછા આવતા વર્ષે બદલી ન જાય, એવું વધારે પ્રશ્ન હોય ખેડૂત. પણ અમે એટલો પ્રયત્ન કરશું કે તમને વેરાયટીમાં કોઈ ચેન્જીસ નહીં આવે દે, કારણ કે ખેડૂતોને જે મોટા ઝીંડવાવાળી વેરાયટી છે એ મોટા ઝીંડવાવાળી જ આપશું કાયમી માટે. અને વધારે તમારો અનુભવ લેવો હોય તો આપણે દિનેશભાઈને અભિપ્રાય લેશું.
દિનેશભાઈ, વેરી ગુડ, તમારું સ્વાગત કરીએ છીએ.
સ્વાગત.
મજામાં?
મજામાં.
સાહેબ, કોટન વિશે તમારે શું ખેડૂત મિત્રોને જણાવશો?
કપાસની ક્વોલિટી સારી છે અને મને સારી લાગી. અને તમારો આગ્રહ હતો કે દિનેશભાઈ તમારે ફિલ્ડ ઉપર મિટિંગ રાખવી છે, તો મેં હા પડી કે મિટિંગ રાખો, બરોબર.
સાહેબ, તમે પેલા તો હા પાડી ને એ બદલ તમારે તાળી દેવી જોઈએ. હે, કે કોટન સાહેબ એવું હતું આ.
અને કહેવાનું એક છે કે મારે નીચે જે પાણી ભરાણું હતું, બે વાર કપાસ આવડો આવડો તો બુડી ગયો હતો, છતાં એ ક્વોલિટી સારી થઈ છે, એટલે આપણે સારું માન્યું બિયારણ, બરાબર.
જઈને પૂછીએ કોને સવાર વિશે, જઈને પૂછીએ મિત્રો કોને સવાર વિશે. હજુ તો લોકોમાં ચર્ચા છે અંધકાર વિશે. સાહેબ, આજ બધા જ ખેડૂત મિત્ર અને વેપારી મિત્રોએ આ કોટનની વેરાયટી જોઈ છે ને, ખરેખર સાહેબ એવી વસ્તુ હોઈ શકે આમાં કે આજે તમે લોકો જે છે એ અંધારામાંથી અંજવાળા તરફ આવ્યા છે, કારણ કે આજ તમને સારી વેરાયટી મળી છે અને સારી વેરાયટી જે છે એ આપણે ખરેખર મળે ને સાહેબ, તો ખરેખર સારું ઉત્પાદન આપણે મળતું હોય છે. ભાટી સાહેબ, તમારું શું માનવું છે વેરાયટી વિશે?
વેરાયટી એટલી જબરદસ્ત છે, ખાલી આપણે મીણાપુર ગામે જ આ ફિલ્ડ નથી, તમામ 2.5થી 3 જિલ્લામાં આ વેરાયટી અમારા નયનભાઈ થ્રુ આપેલી છે. તમામ જગ્યા વેરાયટીની પરફોર્મન્સ જબરદસ્ત છે અને છેલ્લા 2 વર્ષથી અમે તમારા થ્રુ આ જે સારી ક્વોલિટી તમે આપો છો, એક સારી ક્વોલિટી એવું જળવાઈ રહે એવો તમે ખાતરી આપી જ છે. અને ભવિષ્યમાં પણ અમારા ખેડૂતો જ નહીં, અમારા વેપારીઓ થ્રુ એટલું વેચવા માટે લાલાયિત છે. ખેડૂતો અત્યારથી જ છે ને જેની ડિમાન્ડ કરી રહ્યા છે. કેમેરા પર્સનને હું કહેવા માંગુ છું કે એ આ ફિલ્ડ જોવા માટે અમે એટલા જ નથી, બધી જગ્યા જે અમારા વેપારી વગેરે એ બેઠા છે, તમારા કેમેરાના થ્રુ તમે બતાવી શકો છો. એ બધું છે ને જે વેરાયટીને જાણીતા છે અને ખૂબ સરસ એના પરિણામો છે.
નયનભાઈ
ખૂબ ખૂબ આભારી છું. જ્યારે અમે મિટિંગનું નક્કી કરવા આવ્યા ત્યારે મને એમને એવું કીધેલું કે જે અમે જગ્યા જોઈ ને તો મને એવું થતું આ કઈ રીતે મિટિંગ કરી છે એમ, બધાને ક્યાં હું વ્યવસ્થા કરી. પણ એ બંને લોકોએ મને એવું કીધું કે નહીં ભાઈ, આ જવાબદારી અમારી છે. અમને 2 દિવસ ખૂબ જ મહેનત કરી, ગ્રાઉન્ડ સાફ કરી, ચોખ્ખું કરી, મંડપની, પાણીની, રસોઈની બધી જ વ્યવસ્થા એમને કરી. મારે એક પણ વાર આવવું નથી પડ્યું. તો હું ક્રિષ્ના ફર્ટિલાઇઝર વતી દિનેશભાઈનો અને બીજલભાઈ સરપંચનો ખૂબ ખૂબ આભારી છું.
સાહેબે ખૂબ જ સરસ મજા, એ પોતે ગામના સરપંચ છે અને આવડી મોટી વ્યવસ્થાના ભાગરૂપે આપણે સૌ મળ્યા હતા. અને ખાસ કરી અને અમારે બજરંગ ક્રોપ સાયન્સમાંથી અમારા ભાઈ રાજુભાઈની ઉપસ્થિતિ છે. રાજુભાઈ, તમારું પણ સ્વાગત કરું છું. કેમ છો સાહેબ?
બસ મજા.
આ વેરાયટી વિશે તમારું શું માનવું છે?
હવે આમ તો દરેક ફિલ્ડ હું કપાસના, તો મારે કપાસની ખરીદી છે એટલે હું ફિલ્ડ કપાસના જોઉં છું. આ કપાસમાં એકંદરે પાનની સંખ્યા પારવી એટલે કે ઓછી છે. એટલે પહેલાં તો એ કે સૌ પ્રથમ જે દવાનો છંટકાવ કરો ચોમાસામાં, એમાં દવાનું રિઝલ્ટ છોડ માટે અને કપાસ માટે એકંદરે સારું રહે. કપાસમાં જે ઝીંડવાની સાઇઝ એકંદરે મોટી છે એટલે ખેડૂતને, એટલે ખેડૂતના ઉત્પાદક ભાગ્યાને કપાસ વીણવામાં પણ ઘણી બધી સારી અનુકૂળતા છે અને ઝીંડવાની સાઇઝ પણ મોટી છે અને કપાસના છોડનો ઘાટ એકંદરે ઊભો ઘાટ છે, એટલે આડા પડવાની સંખ્યા, ડાળી ફસાઈ જવાની, ફાટવાની સંખ્યા પણ ઓછી બને છે. એટલે એકંદરે આ જાત એકંદરે સારી છે.
Very good. અને રાજુભાઈએ ખૂબ જ સરસ મજાની માહિતી આપી અને ખાસ કરી અને બધા જ મિત્રો જે છે અને ખાસ કરી અને અમારે ભાઈ છે પાર્થભાઈની ઉપસ્થિતિ છે, તો હું ખરેખર ભાઈ પાર્થભાઈને પૂછીશ, પાર્થભાઈ, આ વેરાયટી વિશે તમારું શું માનવું છે?
પાર્થભાઈ હા, પાર્થભાઈ
બહુ સરસ વેરાયટી છે આ, અને પ્રગતિશીલ ખેડૂત દિનેશભાઈ અહીં હાજર છે. એમને મહેનત સારી છે અને વેરાયટી બહુ દમવાળી છે. બધે આવીને આવી વેરાયટી છે.
અને ખાસ કરી અને અમારા ભાઈ
ચામુંડા ફર્ટિલાઇઝર સોંઠા.
ચામુંડા ફર્ટિલાઇઝર સોંઠાથી ભાઈની, શામજીભાઈ, તમારું સ્વાગત કરીએ છીએ.
સોનઠાથી શામજીભાઈ પધારેલા.
તમને આ વેરાયટી વિશે તમારું શું આત્માનો અવાજ કહે છે?
વેરાયટી એમાં તો મને એમાં બે ત્રણ ખાસિયત વધારે લાગી કે જેના થડમાંથી બે ત્રણ ડાળી અલગ પડે છે ને, એ એની એક પ્લસ પોઈન્ટ છે.
હમ હમ
અને બીજા નંબરમાં ચૂસિયા બિલકુલ ઓછા લાગેલા છે વેરાયટીમાં, એટલે એ પણ એ વેરાયટીની ગ્રીનરી જ બતાવે છે કે ચૂસિયા બિલકુલ ઓછા છે.
અચ્છા,
એના કારણે કપાસ લાલ નથી દેખાતો આજની તારીખમાં. બાકી બધા કપાસ ઘણા બધા બગડી ગયા છે. અત્યારે કપાસ આ કન્ડિશનમાં સારામાં સારો કપાસ કહેવાય અને બોલની સાઇઝ પણ મોટી છે, તો ઉત્પાદન પૂરું મળી રહે.
બાબુભાઈ આવો.
Very good.
હા, સુખાભાઈ, સુખાભાઈને આ વેરાયટી વિશે થોડી માહિતી લેશું.
અને
સુખાભાઈ જોડે.
મેં તો 5 પેકેટ જ વાયા છે વણ, પણ કપા સારો છે. ટ્રાય પૂરતા આપણે વાયા હતા. ગયા વર્ષે એક પેકેટ વાયું.
સરસ.
કપા હારો અત્યારે થયું ને ત્યાં 11 વીઘાનો કપા હતો ને એમાં 137 મણ વેચી દીધો છે અને ફરતી ને એવી ને એવી વીણી આવી જાય.
વાહ ભાઈ, સરસ.
અને ખાસ કરી અને અમારા
કપા આ રહ્યો ને આથી તો ડબલ છે, આનો આ અડધો કપા થયો એવો કપા છે.
એટલો સારો પ્લોટ છે.
એટલો સારો, પણ તમને નથી દેખાડવાનો હોય.
એટલે આજે બધા જ મિત્રો જે છે
કપા આ રહ્યો ને આથી સારો છે.
ખોડિયાર એગ્રો.
ખોડિયાર એગ્રો, મનસુખભાઈ.
ખોડિયાર એગ્રો રાણપુરથી પધારે, તમારું સ્વાગત કરીએ છીએ. કેમ છો સાહેબ? આ વેરાયટી વિશે તમારું શું માનવું છે?
વેરાયટી તો સારામાં સારી છે.
એમ?
વેરાયટી કોઈ તકલીફ નથી. ખેડૂત
તમને 5-50 ખેડૂત પૂછે તમે શું કહો?
વેરાયટી સારી જ છે.
એમ KOBRA તમારા સુરેન્દ્રનગર જિલ્લાની અંદર નામ થઈ જાય સાહેબ?
થઈ ગયેલું જ હોય ને.
એમ બોલો KOBRA કી જય હો. ક્યા બાત હે સાહેબ. આજ બધા જ વેપારી મિત્રો અને ખેડૂત મિત્રોએ ખૂબ જ સરસ મજાના રિવ્યુ આપ્યા, એ બદલ તમારો આભાર, ધન્યવાદ.